માટે ગાવું છે એટલા માટે હવે તૈયાર થઈને સ્ટોરી રોજ મૂકે છે.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, એ તમારા માટે જોરદાર દિલીપ ઠાકોરની ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. અને દિલીપ ઠાકોરનું ભાઈને ટેટુ દોરાયું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને હાથે મિત્રો ખોતરાયું છે ટેટુ મિત્રો, કે કદી જાય જ નહીં મિત્રો. દિલીપ ઠાકોરનો મિત્રો એટલો ફેન ખાસ છે મિત્રો કે ના પૂછવાની વાત છે મિત્રો. અને દિલીપ ઠાકોરે ખુદ ભાઈને ના પાડી હતી ફોન કરીને કે ભાઈ તું ટેટુ ના દોરાય, તો એટલા ફ્રેન્ડ છે મિત્રો દિલીપ ઠાકોરના મિત્રો, ના પૂછે મિત્રો. અને ભાઈને ટેટુ દોરાયું છે મિત્રો. અને દિલીપ ઠાકોરનો બર્થડે આવતો હતો મિત્રો, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને દિલીપ ઠાકોરે મિત્રો કેવું ગીત ગાયું છે એ ભાઈ માટે મિત્રો, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. આમ તો ગાયેલો માટે ખાસ ગાતા હોય છે મિત્રો ભાઈ, અને સારા પ્રોગ્રામે બી કરતા હોય છે મિત્રો. અને બહુ સુંદર ગીત આવતા હોય છે ભાઈના મિત્રો. અને લાઈવ પ્રોગ્રામ તો વાત છોડી જ દે મિત્રો, કારણ કે બૂમ પડાવે છે મિત્રો ગુજરાતમાં મિત્રો. તો તમને આખી ન્યૂઝ બતાવવાનો છે મિત્રો, જણાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. તો એક ભાઈ માટે લાઇક કરી દેજો મિત્રો. અને દિલીપ ઠાકોરને મિત્રો તમે જો આખો વિડીયો અને કેવું ભાઈને માટે ગીત ગાય દિલીપ ઠાકોરને એ બી તમને બતાવવાનો છે મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક જણાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ આપણી ચેનલ પર મળી રહેશે મિત્રો. તો સપોર્ટ કરજો આપણી ચેનલને મિત્રો. અને જો દિલીપ ઠાકોરે કેવું ગીત ગાય છે તમને બતાવું છું મિત્રો. પણ ભાઈ માટે એક લાઇક ને કોમેન્ટ કરતા જજો મિત્રો, કારણ કે તમને આ વિડીયો કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે આવી દરેક કલાકારની આપણી ગુજરાતી ન્યૂઝ આવી જશે મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોવા દિલીપ ઠાકોરનો વિડીયો.
ખાસ એટલો બધો ગોળો આશિક છે ને, પેલા તો ભાઈએ ટેટુ દોરાઈ દીધું આખું, મેં ના પાડી હતી અને ખાસ તો એ મારે ભાઈએ ફોટાનું ટેટુ દોરાઈ દીધું. અને મારો બર્થડે આવે છે ને એ પહેલા ગિફ્ટ લઈને આવ્યો છે. અને ગિફ્ટ કેવી લઈને આવ્યો છે તમને ખોલીને બતાવો બતાવો. આઈ લવ you દિલીપ thakor, વાહ દિલીપ ઠાકોર, વાહ દિલીપ ઠાકોર, વાહ. હા, આ પોતાના લોહીથી ભાઈએ ફેમ દોરાવી છે, એમનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને ખાસ એમના માટે ગાવું છે એટલા માટે હવે તૈયાર થઈને સ્ટોરી રોજ મૂકે છે. લાગે મારા કરતા વખાણ ક્યાંક હારા થાય છે. તૈયાર થઈને સ્ટોરી રોજ મૂકે છે, ચકુ મારા કરતા વખાણ ક્યાંક હારા થાય છે. અહીં લોકો બદલાય, ફોટો પડે ભગવાન. લવ you કિરણ યાર.